રાજકોટમાં જળ સંચયના મહાઅભિયાનને વધુ વેગ આપવા માટે આગામી તારીખ 12મી જુલાઈએ સાંજે 5 વાગે કાલાવડ રોડ પર આવેલ પેરેડાઇઝ હોલ ખાતે એક વિશાળ જળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં CR પાટીલની અધ્યક્ષતામાં 12 નવા હિટાચી મશીનોનું લોકાર્પણનો કાર્યક્રમ પણ યોજાશે. રાજકોટમાં જળ સંચયના મહાઅભિયાનને વધુ વેગ આપવા માટે આગામી તારીખ 12મી જુલાઈએ સાંજે 5 વાગે કાલાવડ રોડ પર આવેલ પેરેડાઇઝ હોલ ખાતે એક વિશાળ જળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટના 1,11,111 જળ સંચયના કાર્યોના સંકલ્પને બળ પૂરું પાડવાના હેતુથી યોજાઈ રહેલા આ કાર્યક્રમની અધ્યક્ષતા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી CR Patil કરશે. આ સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જળ સંચય જનભાગીદારીની વિચારધારાને વેગ આપશે. ખાસ કરીને જેટકો, પીજીવીસીએલ અને યુજીવીસીએલ દ્વારા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટને ભેટ સ્વરૂપે અપાયેલા 12 ટાટા હિટાચી મશીનોનું લોકાર્પણ કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, પૂજ્ય પરમાત્માનંદજી સ્વામી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
કેન્દ્રએ ગીરગંગા પરિવાર સાથે એમઓયુ પણ કર્યું છે, કેન્દ્રને આપની જલ મિનિસ્ટ્રી. તદુપરાંત એવી આપણી સંસ્થા કે લોકસભાની અંદર પણ ગીરગંગાની ક્યાંક ને ક્યાંક ચર્ચા થઈ છે. આપણી કેન્દ્રની જલ મિનિસ્ટરે જળ સંચયના 4 મોડલ બનાવેલા છે. એમાંનું એક મોડલ ગીરગંગાનું જે પીપીટી મોડલ છે, આપના ગીરગંગાનું મોડલ આખા દેશમાં જલ મંત્રાલય ક્યાંક ને ક્યાંક આનો પ્રચાર પ્રસાર કરી રહી છે. આ કાર્યને વિશેષ ગતિ મળે એના માટે આવતી 12 તારીખે રાજકોટની અંદર આપણે જેટકો અને પીજીવીસીએલ દ્વારા 12 હિટાચી મશીન એના CSR માંથી આ લોકસેવાના કાર્યમાં સંસ્થાને મળેલા છે. એનું લોકાર્પણના કાર્યક્રમમાં લોકોને વેગ મળે, લોકોને આની માહિતી મળે, એક મોટું જલ સંમેલનનું આયોજન કરેલું છે આપના કાલાવડ રોડ પેરેડાઇઝ હોલમાં 12 તારીખે સાંજના 5 વાગ્યે. અને આ પ્રોગ્રામની અંદર આપણા કેન્દ્રના જલ મિનિસ્ટર CR Patil સાહેબ તેમજ આપના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે અહીંના લોકલ સૌરાષ્ટ્રના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ખેડૂતો અને છેવાડાના વ્યક્તિ લગી આનો મેસેજ પહોંચે એના માટેનો ગીરગંગા પરિવારનો પ્રયત્ન છે. બસ એક જ ધ્યેય છે કે વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય અને દરેક લોકો આને જવાબદારીથી સમજી અને વધારેમાં વધારે જળ સંચયના કાર્ય કરે અને આ અભિયાનમાં જોડાય, જેથી કરી સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ અર્થે આ લોકોને અને સમાજને ફાયદો થાય. એના માટે અમારી આ ગીરગંગાની આખી પરિવારની ટીમ આમ પૂરેપૂરી જહેમત સાથે આ પ્રોગ્રામને સક્સેસફુલ કરી અને છેવાડાના લોકો લગી પહોંચવા માટે ખૂબ પ્રયત્ન કરી રહી છે. ભારત માતા કી જય.
Bureau report, Janadesh news, Rajkot.